ગેરંટી, વિકાસ અને નવસર્જન ભૂલીને ગુજરાતના રાજકારણીઓ હવે કવિતા કવિતા રમવા લાગ્યા છે. હવે નેતાઓ પણ એકબીજાને કવિતા દ્વારા મેણાટોણા મારવા લાગ્યા છે. જી હા, તો હવે નેતાઓ પણ Social Media પર કવિતા કવિતા રમી રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે કોંગ્રેસના paresh dhanani અને hemang rawal એ ભાજપ પર પ્રહાર કરતી કવિતા પોસ્ટ જે છે તે કરી હતી, તો તેમને વળતો જવાબ yagnesh dave પણ કવિતા દ્વારા જે પોસ્ટ કરી અને આપ્યો છે. ભાજપે સુરેન્દ્રનગરની લોકસભાની બેઠક પર મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કાપી અને ચંદુ શિહોરાને ટિકિટ આપી, એ મુદ્દે પરેશ ધાનાણીએ આ ટ્વીટ કર્યું. હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા, નારણભાઈની નાડ ઢીલી ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા, કેસી બની ગયા દેશી અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. હેશટેગ બે હજાર ચારનું પુનરાવર્તન નક્કી. ત્યારે hemang rawal એ પણ ભાજપ પર શાબ્દિક પ્રહારો કરતા ટ્વીટ કર્યું હતું, ટનાટન છે ભાઈ ટનાટન, વડોદરામાં રંજનબેન ભટ્ટનું બાય બાય ટનાટન, બેનર વોરમાં પાછી પાની ટનાટન, જ્યોતિબેનનું સસ્પેન્શન ટનાટન. ત્યારે ભાજપના yagnesh dave પણ વળતો પ્રહાર કરતા paresh dhanani અને હેમાંગ રાવલની ટ્વીટનો વળતો પ્રહાર કરીને ટ્વીટ કર્યું છે કે કોંગ્રેસના ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હોમટાઉન ભાવનગર અને સ્વર્ગીય અહેમદ પટેલના હોમટાઉન ભરૂચ સીટ જેલથી સરકાર ચલાવનારના શરણમાં મૂકવી પડી. રાજકોટથી પરેશ ધાનાણીની ટનાટનના, અમરેલીથી પ્રતાપ દુધાતની ટનાટનના, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાની ટનાટનના, આણંદથી ભરત સોલંકીની ટનાટનના, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલની ટનાટનના અને અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમારની ટનાટનના. ત્યારે પ્રજાની વાતો સાંભળવા માટે આ રાજકારણીઓને સમય નથી. ગુજરાતના વિકાસ અને નવસર્જનને રાજકારણીઓ મૂકી નેવે મૂકીને ગાલી ગલોચ અને એકબીજાને મેણાટોણા મારવામાં અત્યારે વ્યસ્ત છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ રાજકારણીઓની અંદરો અંદરની શાબ્દિક લડાઈ જે છે તે હવે શું નવો વળાંક લે છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.